વોડોદા મહાનગરપાલિકા દ્વારા આરસીસી રોડ બનાવવાની શરૂઆત વીસ વર્ષ સુધી શાંતિનો દાવો છાસવારે શહેરમાં પડતા ખાડાથી મળશે છુટકારો કરોડ રૂપિયાના ખર્ચે ડમ્મરના રોડ બનાવ્યા બાદ હવે પાલિકા બનાવશે આરસીસી ના રસ્તા કમરતોડ રોડથી પણ મળશે છુટકારો હાલ ચોમાસાની ઋતુની શરૂઆત સાથે શહેરમાં મોટા ભાગના રસ્તાઓનું મોટા પાયે ધોવાણ તેમજ અસંખ્ય ખાડાઓ પડી ગયા છે ત્યારે આવનારા વર્ષોમાં શહેરમાં પડતા કમટોળ ખાડાઓથી કાયમી છુટકારો અપાવવા માટે વડોદરા કોર્પોરેશન દ્વારા હવે આરસીસી રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે જેના ભાગરૂપે પૂર્વ વિસ્તારમાં રૂપિયા છ કરોડના ખર્ચે બે કિલોમીટરનો આરસીસી રોડ બનાવવામાં આવી રહ્યો છે પાલિકા તંત્ર દ્વારા પૂર્વ વિસ્તારમાં રૂપિયા છ કરોડના ખર્ચે વૈકુંઠ ચાર રસ્તાથી શુકન હાઇટ્સ સુધી અંદાજે બે કિલોમીટરનો આરસીસી રોડ બનાવવાની કામગીરી હાથ ધરાઈ છે અગાઉ આ રોડ ઉપર પાણી ભરાઈ જતાં જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો આથી કોર્પોરેશન દ્વારા આ રોડને આરસીસી બનાવવાનું નક્કી કરવામાં આવ્યું વડોદરા શહેરમાં જૂન મહિનાથી જે વરસાદ શરૂ છે અને રોજ રોજ વરસાદ પડે છે ડ્રાય પીરિયડ આપણને મળતો નથી એટલે હાલમાં ચારે ઝોનમાંથી અને પ્રોજેક્ટ શાખાના હોટમિક્સ પ્લાન્ટ તરફથી બી માલ આપવામાં આવે છે અને જેટલા પણ ખાડા પડી રહ્યા છે એને સાથોસાથ ખાડા પૂરવાની કામગીરી પણ હાલમાં ચાલે છે અંદાજીત અત્યાર સુધીનો જે રિપોર્ટ છે એ મુજબ પંદરસો કરતાં વધારે ખાડા હતા એ બધા પૂરી દીધેલા છે અને અન્ય જે હાલમાં વેટમિક્સ અને ચાલુ આ ખાડા પૂરીએ છે ચાલુ વરસાદને લીધે આ જ ખાડાઓમાં મટીરિયલ જે છે એના નીકળી જવાના કારણથી પુનઃ એ ખાડા પણ ભરવા પડતા હોય છે એટલે રોજેરોજ તમામ ખાડાઓને પૂરો પૂરા કરવાની કામગીરી કરવામાં આવતી હોય છે કામગીરી ચાલી રહી છે ફોટમેક્સ મટિરિયલથી જે જે જગ્યાએ પેચવક કરવામાં આવતા હોય છે એ જગ્યાએ પેચવકના માલ લઈને કામગીરી કરવામાં આવે છે પડ્યા જે વાત છે વડોદરા શહેરમાં કહી ખાડા પૂરાયા તો લાગે છે કે આ કદાચ ડેટા પાસે ડેટા પરફેક્ટ છે પાસે પરફેક્ટ નથી એમાં એમાં હું આપને એવું કહેવા માંગીશ કે ખાડાની કોઈ વ્યાખ્યા નથી રસ્તા ઉપર નાના મોટા અન્ડ્યુલેશન પણ હોય છે એને પણ આપણે ખાડા તરીકે કન્સિડર કરતા હોઈએ છીએ રસ્તામાં પોટોલ પડી જાય એક ઇંચથી લઈને એક ફૂટ જેટલા પોટોલ થતા હોય એને પણ આપણે ખાડા તરીકે ગણતા હોઈએ છીએ પાકા રસ્તાની બાજુમાં કાચો રસ્તો જે હોય ત્યાં પણ ડિપ્રેશન આવી જાય કે સેટલમેન્ટ થાય એને પણ આપણે ખાડા ગણતા હોઈએ છીએ એટલે મુખ્ય રસ્તા ઉપર આપણે જે ખાડા ગણીએ કે જે ડામરના રસ્તા છે ને એના ઉપર જે ખાડા પડે છે એ આપણા સર્વે મુજબ જે રોજે રોજ સર્વે કરવામાં આવતો હોય છે જેમાં જૂના ખાડાને રિપેરિંગ કરવામાં આવતા હોય નવા ખાડાને બી કાઉન્ટિંગ કરીને એને પણ બીજા દિવસે રિપેરિંગમાં લેવામાં આવતા હોય એ મુજબ ચોક્કસથી ખાડાઓની સંખ્યા આપણે નક્કી ન કરી શકીએ જેમ જેમ આપણને મુખ્ય રસ્તા ઉપર ખાડા મળે છે લોકોની ફરિયાદો બી મળે છે ઇવન સ્ટાફ પણ એ કામગીરીમાં લાગેલો છે એટલે જેમ જેમ આપણને અન્યુલેશન આ નાના મોટા ખાડા પાણીના કામ કરેલા હોય લીકેજના કામ કરેલા હોય સેટલમેન્ટ થયેલા હોય આવા વિવિધ પ્રકારના જે સેટલમેન્ટ હોય છે ને આપણે ખાડા તરીકે કન્સિડર કરીને જ એની કામગીરી કરતા હોઈએ છીએ